આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Junagadh જિલ્લાના માંગરોળમાં આજે મુરલીધર વાડી ખાતે કોંગ્રેસ દ્વારા યોજાયું હતું ખેડૂત સંમેલન. જૂનાગઢ જિલ્લાના માંગરોળના મુરલીધર વંડીમાં ખેડૂત સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં વિસાવદર કોંગ્રેસના ધારાસભ્ય અને કિસાન સેલના કન્વીનર હર્ષદ રીબડિયા, જૂનાગઢના ધારાસભ્ય ભીખા જોશી, માંગરોળના ધારાસભ્ય બાબુ વાજાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં આગેવાનો અને ખેડૂતો દ્વારા ખેડૂત આંદોલન દરમિયાન શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યાં જ માંગરોળના રાજકારણમાં મોટો ભડાકો થયો. આ કોંગ્રેસ સંમેલનમાં ભાજપમાં થયું ગાબડું. માંગરોળના શેરિયાજ ગામના ત્રણ ગામના સભ્યો સાથે 100 લોકોએ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા હતા. શેરિયાજ ગામના 100 આગેવાનો ભાજપને કર્યું બાય બાય. કોંગ્રેસનો ખેસ ધારણ કરતા માંગરોળમાં ભાજપ રાજકારણમાં મોટો ઉથલપાથલના એંધાણ જોવા મળી રહ્યા છે.
આજે માંગરોળ ખેડૂત સંમેલન નિમિત્તે આજે ભાજપમાંથી 101 જણા શેરિયાજ ગ્રામ પંચાયતના સભ્યો સહિત ભાજપ છોડી અને કોંગ્રેસમાં જોડાયેલા છે. વિરેન્દ્ર મકવાણા.
પ્રદેશ કોંગ્રેસ આયોજિત તાલુકે તાલુકે ખેડૂત સંમેલનો કરી અને આ ભારતીય જનતા પાર્ટી જે ખેડૂત વિરોધી કાળા કાયદા લાવી છે એનું ખેડૂતોને માર્ગદર્શન આપવું અને અમારા ખેડૂત ભાઈઓ જે શહીદ થયા છે એને શ્રદ્ધાંજલિ ભાગરૂપે આજનો આ કાર્યક્રમ હતો. ખૂબ બહોળી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને તમામ ખેડૂત ભાઈઓએ આજે એક નિર્ણય કર્યો છે કે આ ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી કાળો કાયદો પાછો નહીં ખેંચે ત્યાં સુધી અમે અમારું આંદોલન ચાલુ રહેશે. અને અહીંયાથી જ અમે નક્કી કરીએ છીએ કે હવે જો હાકલ પડશે ને ખેડૂતોની, તો એ માંગરોળથી સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો દિલ્હી જવામાં અચકાવાના નથી અને દિલ્હી કૂચ કરવાની પણ વિચારણા ચાલી રહી છે. જય જવાન, જય કિસાન. ભાજપમાંથી કોંગ્રેસમાં 101 જેટલા આગેવાનો જોડાણા. અત્યારે બધાને પટ્ટા પહેરાવતા હતા, અમુકને હજી બાકી છે, પણ ઘણા હજી ફોન પણ આવે છે કે માંગરોળ વિસ્તારમાંથી યુવાનો નવા નવા આ ભારતીય જનતા પાર્ટીથી કંટાળી, એના કાળા કાયદાના હિટલરશાહી શાસનથી કંટાળી અને ઘણા યુવાનો જોડાવા પણ માગે છે હજી આવનારા દિવસોમાં.